પોરબંદર જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ ફરી એક વખત વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સાંજે સાત વાગ્યા આસપાસ જે વરસાદ છે તે વરસાદ શરૂ થયો છે અને કહી શકાય કે જે રીતે ઝરમર અને ધીમી ધારે જે વરસાદ છે તે સતત વરસી રહ્યો છે. આ જ વરસાદના કારણે જે જન્માષ્ટમીનો જે લોકમેળો છે તે લોકમેળામાં પણ તેની અસર છે તે જોવા મળી રહી છે અને જે માણસો છે તે જે મેળામાં આવ્યા હતા તે ધીમે ધીમે જે પરત છે તે ફરતા મેળામાં પાંખી હાજરી છે તે જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પણ આ જ દિવસે એટલે કે જન્માષ્ટમીના દિવસે જ જે વરસાદ છે તે વરસાદ શરૂ થયો હતો. ત્યારે ફરી એક વખત આ રીતે વરસાદી માહોલ છે તે જોવા મળતા જે લોકમેળામાં જે વેપારી છે, જે ધંધાર્થીઓ જે છે, તેમજ જે ચકડોળ ધારકો સહિત જે પણ લોકો જે મેળામાં વેપાર ધંધાર્થી માટે આવ્યા છે તેઓમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. મહત્ત્વની વાત છે કે આ જે ઝરમર વરસાદ છે તે ઝરમર વરસાદમાં પણ લોકો જે છે તે શહેરીજનો છે તે છત્રી અને રેનકોટ પહેરીને પણ જે મેળાની મજા છે તે માણતા જોવા મળી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આઠમનો જે દિવસ હોય છે જન્માષ્ટમીનો તે મેળા માટે ખૂબ જ મહત્ત્વનો ગણાતો હોય છે અને આ દિવસે મોટી સંખ્યામાં લોકો જે છે તે મેળામાં એકઠા થતા હોય છે, મેળાને માણતા હોય છે. ત્યારે ફરી એક વખત જે વરસાદ જે છે તે વરસાદી માહોલ જોવા મળતા મેળામાં ક્યાંક ને ક્યાંક જે તેની અસર છે તે વર્તાઈ રહી છે.